શિક્ષકો અને વાલીઓ, એમની વચ્ચેની વાતચીત ક્યારેક એટલી બધી તણાવપૂર્ણ કેમ બની જાય છે, ખબર છે? ચાલો, આજે આપણે આ જ ગૂંચને ઉકેલીએ અને જોઈએ કે કેવી રીતે આપણે આ સંઘર્ષને એક મજબૂત સહયોગમાં બદલી શકીએ.
જરા વિચારો, દિવસભરની મહેનત પછી તમે ઘરે પહોંચવાની તૈયારીમાં છો અને બસ ત્યારે જ એક વાલીનો લાંબોલજક ઈમેલ આવે છે, જે દરેક અસાઇનમેન્ટ પર સવાલ ઉઠાવી રહ્યો છે. આ એક એવી પરિસ્થિતિ છે જેનો અનુભવ લગભગ દરેક શિક્ષકને થયો જ હશે, છે ને? એ ખરેખર તણાવપૂર્ણ છે, પણ એને સમજવું ખૂબ જ જરૂરી છે.
તો આ તણાવપૂર્ણ પરિસ્થિતિને કેવી રીતે બદલવી? ચાલો, આ ભાગમાં આપણે કેટલાક એવા પ્રેક્ટિકલ ઉપાયો જોઈએ જેનો તરત જ ઉપયોગ કરીને વાતચીતને એકદમ પોઝિટિવ દિશામાં લઈ જઈ શકાય.
આ પરિસ્થિતિને સંભાળવા માટે એક ખૂબ જ પાવરફુલ ફોર્મ્યુલા છે, જેને 3 સીનો સિદ્ધાંત કહેવાય છે. ચાલો, એક એક કરીને સમજીએ. પહેલું સી છે સહકાર, મતલબ કે વાલીને સામેવાળા પક્ષે નહીં પણ પોતાની ટીમમાં સમજો. બીજો સી છે સંભાળ, એટલે કે ખાલી કહેવા ખાતર નહીં પણ ખરેખર એવું વર્તન કરો કે તમને બાળકની ચિંતા છે. અને ત્રીજું અને સૌથી મહત્વનું સી, કરુણા. એ સમજવાની કોશિશ કરો કે વાલીના ગુસ્સા કે ચિંતા પાછળ એક જ કારણ છે, એ પોતાના બાળક માટે શ્રેષ્ઠ જ ઈચ્છે છે.
શબ્દોની તાકાત કેટલી હોય છે, ખબર છે? એક નાનકડો ફેરફાર પણ મોટો તફાવત લાવી શકે છે. જુઓ, મારે બીજા 24 વિદ્યાર્થીઓની પણ ચિંતા કરવાની છે, એમ કહેવાથી શું થાય? સામેવાળાને લાગે છે કે તમને એમના બાળકની પડી નથી. પણ એની જગ્યાએ જો એમ કહેવામાં આવે કે હું સમજી શકું છું કે આ તમારા માટે કેટલું મહત્વનું છે, તો તરત જ દિવાલો તૂટી જાય છે અને વિશ્વાસનું વાતાવરણ બને છે.
આ બે પ્રશ્નો તો જાણે જાદુઈ છે. આ પૂછતાની સાથે જ દોષારોપણની ગેમ પૂરી થઈ જાય છે અને ફોકસ સીધું સોલ્યુશન પર આવી જાય છે. આ પ્રશ્નો એવું બતાવે છે કે તમે સમસ્યાનો સામનો કરવા નહીં, પણ એક ટીમ બનીને એનો ઉકેલ લાવવા માંગો છો.
પર એક મિનિટ, શું એવું બની શકે કે આપણે જે સમસ્યાને હલ કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ એ સાચી સમસ્યા છે જ નહીં? ચાલો, હવે થોડું ઊંડા ઉતરીને આ સંઘર્ષના મૂળ સુધી પહોંચવાનો પ્રયત્ન કરીએ.
ઘણીવાર શિક્ષક અને વાલી વચ્ચેના ઝઘડાનું અસલી કારણ તેમની વચ્ચે હોય જ નથી. એનું મૂળ તો એ વ્યક્તિમાં છુપાયેલું હોય છે જેના માટે આ બંને ચિંતિત છે, એટલે કે વિદ્યાર્થીમાં.
આપણે પેલું મુશ્કેલ વાલીનું લેબલ છે ને, એને કાઢી નાખવાની જરૂર છે. શું આપણે એમને એવી વ્યક્તિ તરીકે જોઈ શકીએ જે પોતાના બાળક માટે બસ શ્રેષ્ઠ ઈચ્છે છે? એમનું જે જુસ્સો છે ને, એ ઝઘડવા માટે નથી, પણ એમના બાળકની ઊંડી કાળજીનું પ્રતીક છે.
ક્યારેક વાલી અને શિક્ષક વચ્ચેનો આ સંઘર્ષ બાળકની અંદર ચાલી રહેલી કોઈ મુશ્કેલીનો સંકેત હોઈ શકે છે. બની શકે કે બાળક પ્રયાસ કરતા ડરતું હોય અથવા નાની અમથી મુશ્કેલીમાં જ હાર માની લેતું હોય. શિક્ષક બરાબર નથી કે આ બધું બોરિંગ છે જેવા બહાના પાછળ ઘણીવાર ઓછો આત્મવિશ્વાસ છુપાયેલો હોય છે.
જરા એક બાળકની જગ્યાએ રહીને વિચારો. જો હોમવર્ક ન કરવા પર સજાનો ડર હોય તો શું થશે? એ ડર જ બાળકને કામ કરવાથી રોકશે અને પછી શું? એ વધુ મોટી મુશ્કેલીમાં મુકાશે. આ એક એવું ચક્કર છે જેમાંથી બહાર નીકળવું ખૂબ જ મુશ્કેલ બની જાય છે.
તો પછી આ પરંપરાગત સજાઓ કામ કેમ નથી કરતી? સાચું કહું તો ઘણા વિદ્યાર્થીઓને તો એની કોઈ પરવા જ નથી હોતી. એ લોકો કહેશે, ભલે, આપી દો ઝીરો. અને બીજું એ કે શું સજા ખરેખર બાળકને કંઈક શીખવામાં મદદ કરે છે? ના, મોટાભાગના કિસ્સામાં નહીં. એ તો બસ એક નેગેટિવ અનુભવ બનીને રહી જાય છે, જે શીખવાની આખી પ્રક્રિયાને વધુ અઘરી બનાવે છે.
તો પછી આનો ઉપાય શું? વેલ, એ એટલો પણ અઘરો નથી જેટલો લાગે છે. ઉપાય છે ઘર અને શાળા વચ્ચે એક મજબૂત ભાગીદારી બનાવવાનો. ચાલો જોઈએ કે આ કેવી રીતે થઈ શકે.
આ ભાગીદારી પાછળ એક ખૂબ જ સરસ વિચાર છુપાયેલો છે. બાળકના વિકાસને એક છોડની જેમ સમજો. ઘર અને શાળા એ બંને એના માટે માટી અને પાણી જેવા છે. જ્યારે આ બંને, ઘર અને શાળા, એક સાથે મળીને સારી રીતે કામ કરે છે, ત્યારે જ એ છોડ ખીલી ઉઠે છે. આ જ તો ઇકોલોજીકલ સિસ્ટમ્સ થિયરીનો સાર છે.
તો પછી એક સારી ભાગીદારી કેવી દેખાય? એપ્સ્ટીનનું આ માળખું આપણને એક ક્લિયર રોડમેપ આપે છે. વાત ખાલી મીટિંગ્સની નથી, વાત છે સારા કમ્યુનિકેશનની, સ્કૂલમાં સ્વયંસેવા કરવાની, ઘરે શીખવામાં મદદ કરવાની અને નિર્ણયોમાં ભાગીદાર બનવાની. આ દરેક વસ્તુ સંબંધને વધુ મજબૂત બનાવે છે.
આ બધી વાતો થિયરીમાં તો બહુ સારી લાગે છે, બરાબર ને? પણ શું આ ખરેખર કામ કરે છે? ચાલો, હવે કેટલાક રિયલ લાઈફ પરિણામો પર નજર કરીએ. ચાલો એક સાચી શાળાની વાર્તા જોઈએ. Bright future primary school. આ શાળા બરાબર એ જ સમસ્યાઓનો સામનો કરી રહી હતી જેની આપણે વાત કરી. બાળકોનું પરફોર્મન્સ ઘટી રહ્યું હતું, ગેરહાજરી વધી રહી હતી અને પછી એમણે એક નિર્ણય લીધો. એમણે વાલી શિક્ષક ભાગીદારી પર ફોકસ કરવાનું શરૂ કર્યું.
અને પરિણામ? પરિણામો ખરેખર ચોંકાવનારા હતા. વિદ્યાર્થીઓની હાજરીમાં સીધો 15%નો વધારો અને ગણિત અને ભાષાના સ્કોર્સમાં તો 20%નો ઉછાળો આવ્યો. જુઓ, આ ખાલી આંકડા નથી, આ બદલાયેલા જીવનની કહાણી છે.
અને આ ભાગીદારીનો ફાયદો માત્ર વિદ્યાર્થીઓને જ નથી થતો, દરેકને થાય છે. સારા ગ્રેડ, સારી હાજરી અને આખી સ્કૂલનું વાતાવરણ એકદમ પોઝિટિવ બની જાય છે. આ એક એવી જીત છે જેમાં કોઈ હારતું નથી, બધા જ જીતે છે.
અંતમાં એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. ભલે ગમે તેટલી મુશ્કેલ વાતચીત હોય, એની પાછળ એક કોમન ગોલ તો હોય જ છે અને એ છે બાળકની સફળતા. આ જે પાયો છે જેના પર આપણે હંમેશા મજબૂત સંબંધ બાંધી શકીએ છીએ.
તો આ આખી ચર્ચા પછી હું એક સવાલ મૂકીને જાઉં છું. શું એવું બની શકે કે જે વાતચીત આપણને સૌથી મુશ્કેલ લાગે છે, એ જ વાસ્તવમાં એક મજબૂત ભાગીદારી બનાવવાની સૌથી મોટી તક હોય?